ભાવનગર સિદસર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી. સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશાળ સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો. ભાવનગરમાં આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સરદાર પટેલ સિદસર રોડ પર આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી. જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેને આ ઉજવણીમાં વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને યોગ કર્યા. આ તકે જિલ્લા કલેક્ટર આર કે મહેતાએ જણાવ્યું હતું કે યોગ ભારતીય સંસ્કૃતિનો અગત્યનો ભાગ બન્યો છે. યોગ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે. આજે ગુજરાત સહિત ભાવનગરમાં અનેક આઇકોનિક સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું કે વડાપ્રધાને સંયુક્ત રાષ્ટ્રસંઘમાં યોગ દિવસની ઉજવણી માટે મૂકેલા પ્રસ્તાવને સમગ્ર વિશ્વએ સ્વીકારી પ્રતિવર્ષ એકવીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી છે. ભારતીય સંસ્કૃતિના પરંપરા ફાયદાના સ્વીકારી સમગ્ર વિશ્વ એકવીસમી જૂનના રોજ યોગમય બની જાય છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટીના vice chancellor M M Trivedi, regional commissioner of municipality D M Solanki, probationary I A S અધિકારી આયુષી જૈન, પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી, અધિક કલેક્ટર ડીએન સતાણી, ડીઆરડીએ નિયામક જયશ્રીબેન ઝરુ, પ્રાંત અધિકારી એચ એમ જણકાટ, જિલ્લા રમત વિકાસ અધિકારી દિવ્યરાજ બારિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી હિતેશ મેસવાણિયા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ તમામ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.
જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. એમાં અત્યારે આપણે સિદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તારીખ ખાતે લગભગ અઢી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે. મહાનુભાવો, આપણા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, અમારા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, આપણી જે યુનિવર્સિટીના ઉપકુલપતિ શ્રી પોતે અને
સમગ્ર વિશ્વએ આપણી સંસ્કૃતિનો સ્વીકાર સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા અને આપણા લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વીકારવાનો અપીલ કરીને વિશ્વએ સ્વીકારી. દસમા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વના ભારત વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણા, માર્ગદર્શન અને નેતૃત્વમાં આજે શ્રીનગર ખાતેથી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠા ખાતેથી આ યોગ અભ્યાસનો કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ થયો છે.